સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણ પ્રાઇમ માર્કેટ પાસે સ્વદેશી બજારનું આયોજન કરાવ્યું છે. દશેરાના દિવસે સુરત મહાનગરપાલિકા દ્વારા આજરોજ ખુલ્લું મુકાયું છે, જેમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી હાજર રહ્યા હતા. ખાસ કરીને વોકલથી લોકલ અભિયાનને વેગ આપવા માટે સ્વદેશી બજારનું આયોજન કરાયું છે.
2 ઓક્ટોબર 2025, પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. આજે વિજયાદશમી, 1925 રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાના પણ શતાબ્દી વર્ષ, 100 વર્ષ પૂર્ણ થયા. ડૉક્ટર હેડગેવાર સાહેબે કરેલી આરએસએસની સ્થાપનાના શતાબ્દી વર્ષની પણ મનાવી રહ્યા છે. આજનો પવિત્ર અને આજનો આ શુદ્ધ દિવસે અહીં સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત મહાનગરમાં અડાજણ પ્રાઇમ માર્કેટ વિસ્તારની આજુબાજુ સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જે એની પાછળનો જે આપણો સિદ્ધાંત, હેતુ, ધ્યેય જે છે એ બહુ સ્પષ્ટ છે: વોકલ ફોર લોકલ ને લોકલ ટુ ગ્લોબલ. આપણે લોકોએ જે ચીજ વસ્તુ બનાવી હોય, સ્વદેશી વસ્તુ હોય, એ સ્વદેશી વસ્તુને વિશ્વના બજાર સુધી પહોંચાડવા માટેનું એક માધ્યમ, જેને કારણે આપણી નિકાસ વધશે, હુંડિયામણ આવશે અને આપણી આયાત ઘટશે, એટલે આપણું હુંડિયામણ વધશે. તો આ પ્રકારે આપણે જે આત્મનિર્ભર ભારત બનાવવાની જે 2047 સુધી મોદી સાહેબની જે કલ્પના જે છે, એમનો જે મોદી સાહેબનો સંકલ્પ જે છે, એ સંકલ્પને આત્મનિર્ભરના માધ્યમથી જ વિકસિત ભારત બનાવી શકાય. તો આત્મનિર્ભર ભારત બનાવવું હશે તો આપણે સૌ સ્વદેશી ચીજ વસ્તુ વાપરીએ અને બીજાને પણ પ્રેરણા આપીએ. એના માટે આજે મહાનગરપાલિકાને અભિનંદન એટલા માટે કે આ વિસ્તારનું એક આખું સ્ક્વેર, આ બધા જ દુકાનો એ આવનારા દિવસોમાં સ્વદેશી વસ્તુ વેચે. હું તો એમ કહું છું કે આને દરેક ઝોનની અંદર સ્વદેશી બજાર એક આવા બનાવવામાં આવે, જેને કારણે એક સારો મેસેજ જનતામાં આપણે પ્રસ્થાપિત કરી શકીએ.